વાહ, પેલા તો બે હાથ ઊંચા કરીને જોરથી રામદેવ પીરની જય બોલીશું. બોલો રામદેવ પીર મહારાજ નો, બોલો જોગણી માતની.
રાજની જય, માતની જય.
ભાઈ ગમે ત્યાં જઈએ પણ વિષ્ણુપુરા એ વિષ્ણુપુરા, વિષ્ણુપુરાની વાત જુદી છે. ખાસ તો અમે માનવભાઈ નો જેમ છે અને રામદેવ પીર મહારાજ નો પાઠ છે અને અમારા ઠાકોર મેલાજી પ્રધાનજી ના ઓગણે પધાર્યા હોય અને ખાસ અમારા વિષ્ણુપુરા ગામનું આમંત્રણ હોય અને એમાં વળી વધારે ખાસ અમારા ટીમના ખાસ મિત્ર એવા અમારા સુરેશજીનું આમંત્રણ હોય અને આ ગામમાં પધાર્યા હોય. ભાઈ આ ગામનો પ્રેમ જોઈએ છીએ ને તો બીજા ગામમાં ગમે તેટલા જઈએ પણ વિષ્ણુપુરાના તોલે કઈ ગામ આવતું અમાર નહીં. હાલ તો પેલા કાકાને મેં ખરા ને, હાલ તો પેલા કાકાને ખરા ને એટલો બધો પ્રેમ હતો તે લેબડીના ઝાડ ઉપરથી નેસા ઉતાર્યા. ઉતાર્યા કે ના ઉતાર્યા? સાચું બોલજો. આ તમારો પ્રેમ છે સાહેબ, તમે આટલો બધો પ્રેમ આલો છો ને એટલે આટલા બધી લોબા થઈએ છીએ.
ખેમા, આ તો ઈવોનો આટલો બધો ભાવ છે ને,
નહીં આવતી મને એટલું આનંદ છે.
ગમે તે થાય પણ આપણા હળીજેલી બાજરીનો ભાવ તો આવી ગયો છો.
બાજરીનો નહીં છે લીવાર કો વધ્યો ને મારે જેવો ઢૂઢો યુવાનો વિષ્ણુપુરા વાળો ભાવ લાવી આલ્યો છે.
અને આપણે પેલો જીવણીઓ ખરો ને ખેમા, એનો સમજાઈ દેજો.
હા ના એ તો સમજાયેલો જ છે, હું સમજાવું કયો.
એ સમજેલો પડી ને ડોશી ખરી ને બહુ નખરો કરે છે અમરેથી,
લંકા ડોશી લંકા ડોશી ને શું કરવાના બસ.
આખા ગામમાં દાટવાનું ને.
ઓય ગામમાં લંકામાં હોય પાછો ખોટું ના લગાડતો, ખૂણામાં બેઠો બેઠો. ઓ એક તો આખો દાડો શૂટિંગ કરીને કંટાળ્યા છીએ બરોબર ના, અને કોઈક આડો અવળું બોલાઈ જાય માફ કરજો. જીવણિયા તાર ડોશી સમજાય દે લે.
જેટલા વખત કહેવાનું કે એમાં રોજ હવાર પડી નહીં કે વાર ખોતરવાનું ચાલુ કર્યું નહીં.
અલ્યા ડોશી તારે ભણવા ખોટા ભેગા કરે છે લ્યા. વારે
ખેમા બરવા તો જોશી જ કા કોટા
મારા ખરા ને હમણાં જ કપા ગોળ્યા છે ને હવે તો હોઠીઓ લઈ જા.
લીલા કંઠેના કોટા બાળશું પણ વાર્યો ખોતરવાનું કે ભૂલી જા.
વાળો તો ખોતરવી જ પડે કે એમને હું ખબર પડે કે લંકા ડોશી જીવે છે.
આ જીવણીઓ શીખવાડે છે ને ડોશી હો.
જેટલો જીવણીઓ વધતો નહીં ને એટલી તો ઓની વાળે વધ્યા જાય છે. દાડા દાડા આટલી આટલી બહાર ને રોડે પૂરી નાખ્યો બોલો આ લંકા ડોશીને.
તને ખબર છે આ મુસો જીવણીઓ ગામમાં જ બતાવના, બાકી ડોશી આગળ કશું નહીં ચાલતું.
બૈડામાં કાલે જ ધોકા મેલતો હતો, ધોઈકણો મેલતો હતો લંકામાં.
અને હોય છે પાવર કરે છે
ઓય હમણાં ગરમી કરીએ તો લુખી દાદાગીરી કેટલી કરે.
ના કેમાં આવું તો ના ચાલે. આ તો હું ખરા પછી અમારો કને કહેવા જવાનું બધું,
સરપંચ છો યાર ગામના, થોડા કોઈ આલી મુવાલી છો.
એટલે હું ડોશી આગળ હું લડી કાઢું
ડોશી અંગાત ના લડાય પણ ડોહા અંગાત તો લડાઈ કરાય કે.
ના. આવો માણસો ખેમા ગામમાં ના જોવું જે
તમે તમે બીવો છો એમ કયો કે તાય.
અલ્યા બીવાતો નહીં, પણ આ જીવણિયાનું મૌન છે ને એટલે ડોશીને હું વધારે કહેતો નહીં, એટલે વળી વધારે ફાડે ચાલે.
અને પેલો મારો મૂર્ખો મિત્ર ભાડે તો છે.
એ ટોપું ઊંધું કરી જોક ફળે જતો હોય છે.
હા છોકર સાહેબ એટલે કોઈ સમાચાર સમાચાર મળ્યા હતા?
અમે એને શું કહે છે, જિંદગીમાં બધું પટી ગયું છે કેમાં આગળ પાછળ તો કોઈ છે નહીં.
વાત સાચી. આઈ ગયા આઈ ગયા, બોલતા ના.
અરે જોણે નેતા જેવા ના લાગતા હોય, ઘેર તો વલ્લી કુસ્તી કરે છે પાછી.
બોલો ખેમા. એટલે હું સાહેબ કયો મને પેલા
પરભારું ખાવું અને પરભારું લેવું, ટાઈમ થાય એટલે મારા ઘેર આવી જવાનું. લાવજે ખેમા રોટલો કર્યો છે.
મારા સર રોટલા કરે એવી ત્રણ છે એ ખબર નહીં.
એટલે હું લ્યા બીજો ના બૈરાના ઘેર રોટલા ખાવાના?
તમ મારો ભાઈબંધ મને ખવડાવ તમને હું હતો
ના યાર, હું શું ખબર જો લઈને આવીને બેસી દો છો મારા ઈકણ.
એટલે ભૂખ લાગે ટાઈમ સર હું પહોંચી જાઉં ઈકન.
માર કાચી તો આવતો નહીં, બધાને ખબર છે. ખબર છે પેલા ડોહા નહીં ઈયોના બાપના બેહી ગયો છે રિહાઈ. આટ આટલી ઉંમર ડોશી રિહાઈને બેહી ગયો છે. આવા અમારા ગામના માણસો.
એ એ ખેમા આ કાર્યો ખરો ને આ બધું
એ કાર્યો કને કહી લે, કને કીસે કાર્યો?
મારો હારો
તારું આખું ખાનદાન કારો મેચ, તારો પુંજો દોહો કારો મેચ.
એ ડોહાવાનું નામ નહીં લેવાનું હો.
એ એનો ડોહો કાળો મેચ તો તમારા ડોહાનો ડોહો કાળો મેચ.
એટલે હું કારો છું પણ કોઈનું ખરાબ નહીં કરતો. અને આ જો જાશે ડફણો ગાલા હ.
તે ગોમનું ડાફણું મુજ છું ગોમય
લ્યો કહી દીધું ને, કહી દીધું કોઈ આબરૂની પડી છે ઈયોને.
ગોમય નહીં આમાં તો આબરૂ.
કાયમથી પૂંજો ડોહો હતો ને એ મેલો હતો, ચેડી આ મેલો જ છે.
પછી ના લીધે આખું ગામ ખરાબ થાય છે કે લે જે આવે સરપંચ ને આઈને કહી જાય છે કે સોમલાલ કોક સમજાવો. આટલો મોટો ઉંમર વાળો માણસ મારે એને સમજાવવા જવાય ખરો?
અમે તો સમજેલા જ છીએ સરપંચ.
એની ડોશી વેળા સતી સમજી જઈ તે પાટીએ થઈ જાય, જોતા નહીં એના હા હરી આ પેલા પિયોરમાં.
એ હે ખેમા, તમે બધા તૈયાર થઈ જજો હો. મારા ઢોલ વગાડવાનો છે પોણાનો પાછો.
લાવજો ભાઈ ખૂંટી પર આવેલો હોય તો હાલો ને.
જો
ના હોય તો ટોકર ખખડાવો.
નહીં ગમતું લે તમને,
મને નહીં લાગતું તમારા ઘેર ઢોલ તો ઢોલ પણ પીપુડીએ વાગે.
આ જ થયું છે બધું.
ખેમા ઘણા રીશે બળો છો પણ ગોળો તો ચડવાનું જ છે, ચિંતા કરશો નહીં, ટૂંક સમયમાં પહોંચી રહ્યા છીએ.
હું જોઉં છું ગામમાં તારો શો વરઘોડો નીકળે છે. મારા હાડુનો કાર્યો પણ છે ને તો જ મેળવશે.
અરે તારા હાડુનો કાર્યો પૂંછડામાં બેહી ગયો.
અરે તાર તારા શું દોડ્યો છે એ પૂંછડામાં પી ગયો. વાત કરે છે
હું પિસ્તાલીસ વર્ષ થયો, હું પરી રવા દે હું કરવું છે
એ સોમલા, પિસ્તાલીસ વર્ષ એટલે પહેરવાનું નહીં.
શેખ. ના ના પૈણવું તો છે પણ કાળી કૂતરીને પૈણો તાણે.
ખેમા કોણ ઘણો
મોરવાઈ મોરવાઈ મજબૂત છે, ચિંતા નહીં.
જોયો મોરભાઈ જીવનમાં છું, એક બાજુની ખાલી મૂછ ટાઈટ કરશે ને એટલે હોમા ગોમ જોન જઈને ઊભી રહ.
જીવણિયા વાર રાખજે, બધું કુટુંબમાં તારો ભાઈ છે પહાણ રે નહીં પહેવા દે.
આ ખેમલા ભૈર્યો ને તો ઓછો નહીં, બીજા હગો કરાવે એ ચાલે, અને ભાઈ જીવન ગોમો હગો કરાવે ના ચાલે.
અલે જીવણિયા આપણો
જીવન? એ તો તને ખબર નહીં, વાનું હગું ના કરાવે યાર.
શમ ના કરાવવા દે.
તને ખબર નહીં હાઈટ વર્ષ જૂનું આપણે લડાઈ થયેલી નહીં પેલી.
એ તો બે દાડા ભૂલી જવાનું, શું વાંધો છે?
હું ભૂલી જવાનું?
લડાઈ થઈ હતી એવું ભૂલી જવાનું.
અલ્યા લડાઈમાં લડાઈમાં સોમલા મોહનથાળ વગર રે સોનો મોનો આવી જજે, ઢોલ વાગે એટલે ગોળ લઈ જજે ખોબો.
જાહેર નહીં કરવાનું હોય.
જીવણિયા ના નથી પાડી, કશું કહેતો ના.
ખેમા, આ તો ખાલી કુણી ગોળ સોટાડું છે યાર.
ગોળ નહીં ચોટાડતો તું, અમન ગોળ ચોટાડી છે. સરપંચ ના હોય તો કોક બીજું નવું લઈ લ્યો.
એ ખેમા, આ બધો મેલો શાલ અને આ પબ્લિક જોવો, વિષ્ણુપુરાની પબ્લિક ભક્તિમાં વળી છે.
આપણા બધા આપણા બધા શેબાદ વળ્યા છે.
લડાઈમાં.
તારા જેવા નખોજ્યા હોય ને ગામમાં એટલે લ્યા.
બીજું કોઈ નહીં, હારું ગમતું નહીં કોઈનું.
તાણે કોક હારું કરતું હોય ને તો આના ડુંગાળા ના નાખે ને તાર સુધી હોય જપ ના થાય. એ
ખેમા, આ પાટમાં આવ્યો છે ને એટલે મને તો ભજન યાદ આવી ગયું. હારું એક ખાઈ નાખું.
એકાદું ગઈ નાખો કે તાને ગઈ નાખો.
એવું મન ખા જેવું મનુષ્ય જેવું તાનું રે વાલી રા ફરી નહીં મટે જી.
નહીં રે ઓ,
અન મન ખો તારો તારો અલે નહીં આવ વારમ વાર રે હા. એવું મનુષ્ય જેવું મન ખા જેવું તાનું રે વાલી રા ફરી નહીં તો મળે જી.
તમે તો ભક્તિ લાઈનમાં વળી ગયા છો યાર.
એમાં વળી જો નકા આવું ખરું ટોનું વારા કરીએ નહીં મરે.
વાત સાચી છે, પણ આપણા ગામના નુગરા શો સુધરે છે? એ નુગરા શો હોભળે છે કશું? એ કદી રામદેવ પીર નો પાઠ પાડ્યો છે પૂછજો.
આ
અરે ખેમા, કાલે તો હું ભજન થતો હતો, હું ખાટલા ઊંઘે ઊંઘે વાપરતો હતો.
છોકરા
જો ઓની જિંદગી ખાટલામાં જઈ છે.
એનો બાપ પુંજોઈને એની ખાટલી ડગલી લઈને પડ્યો હતો અને આયા શેરી ખાટલામાં પડ્યો રહ્યો.
એના બાપને કદી મારા ફેવરે હોતો શેરી છોકરો સમજે કા?
વડ એવા ટેટા બાપ એવા બેટા.
હા,
અરે ઈકન હો ભરે કે ઘેર હો ભરે, હું ફેર પર આપણો તો.
અલ્યા જે જગ્યાએ પવિત્ર જગ્યા ઉપર જઈને બેસ્યા એટલે આપણા વિચારો બદલાઈ જશો મા કાકા. વાત કરો છો તે ઘેર બેઠા બેઠા બીજું કોક કોમ હોય ઘેર બેઠા બેઠા કરવા રહીએ તો થાય જ ખરું.
કશું ના થાય કે માં ટાઈમ બધું કરી લેવું પડશે.
વાત સાચી છે. ના હોય ને તો આપણે ગામમાં એકાદી કથા રાખીએ અને બધાને આ નુગરા સિવાય શુગરા કરવાનું કામ કરીએ.
આ ઓવાના નામની રોજ કથા હોય છે, ગમે જેટલી કથાઓ રાખીને હું કમની
આ એ કથા નહીં કેતો યાર, ભગવાનની કથાની વાત કરું છું.
કે આમાં હું મારું ગામ સુધારવા માંગુ છું એટલે આવો ડફણો કરવા માંગે છે.
હું તો કઉ છું એક કોમ કરીએ, ના હોય તો પાગલ ખાનાની ગાડી બોલાવીએ અને આ બધા લુખો નીકળ પરાઈ દઈએ.
આ વિષ્ણુપુરા જો ગોમ જોઈએ છે ને, એટલે આપણા ગોમને મને આમ એવું થાય છે ને ખેમા,
અરે સરપંચ, મારી છાતી કરીને ધક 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 થઈ જાય છે હું વિષ્ણુપુરા પગ મેલું છું એટલે. આ બધા બાળકો કયો, માતાઓ કયો, વડીલો કયો, ભાઈઓ કયો, બધા આપણે આવીએ ને એટલે ટોળે ટોળો વળી અને આપણને જેટલું પ્રોત્સાહન આલે છે કયો.
અને આપણા ગામમાં કોક હગો આવે તો
આ તો હોમથી ગાળા કે લુખાના ઘેર જતા નહીં.
આજુબાજુ ગામમાં ખબર પડી જશે કે સોમલો ડફણું છે.
એ તો વિષ્ણુપુરામાં ખબર છે.
એ તો ખેમા ખબર પડી જ જાય. જો માણસ હોય ને એટલે થોડા દાડા
એ સરપંચ, અમે કોઈ હારો કામ નહીં કરતા, તમે એકલા જ કરો છો.
એક તો એક તો હારું કામ બતાય તે કર્યું, તારા બાપાએ કર્યું હોય.
એટલે કોઈ બતાવવાનું ના હોય તો ખોનગી કરીએ અમે તો હારો કામ.
મના ધંધા ખરા ને ખરાબ છે, એના લીધે આપણા ગામનું નામ ખરાબ થાય છે ખેમા.
અમુક ગોમ સુધરે એવું કોક કરીએ તારે.
ખેમા, ઓનો લક્ષણ તને ખબર નહીં, એટલે પબ્લિક ને જેવું લાગે કે શોભો કાકો આશીર્વાદ ભજનમાં હતા, પણ ખબર નહીં કે અડધી રાતે અંડા લઈને ઘેર આયા હશે.
હા લ્યો, મોઢામાં રોમ રોમ ને બગલમાં સારો શિયા ટાઈમ ઠેલી મેલાઈની વર રાખવી પડવાની તો.
સારો મારી ભક્તિ તો ખરી ને, અમે બધું પટાઈ બેઠો છે. આરે તો
ઓમાં શું છે તાર પાછળ?
આ તો ખરો ને, તારા ઓટલે બેહી ફેવરે છે મારા, અને પછી ફેવરે છે આખા ગામને ફેવરા રે.
વાત સાચી છે. ચલો બસ ઘણું થઈ ગયું ભાઈ.
બોલો રામા પીરની જય.
પીરની જય.